લોકો પણ જો ઓર્ડર કર્યો છે એ લોકો ટેન્શન કરવાની કોઈ જરૂર નથી, એકદમ સેફલી પાર્સલ પેક થાય છે તમારા અને વસ્તુનું બી ધ્યાન રાખવામાં આવે છે.
કરવાનો. અલા ભાઈ, મારે સંડાસની ડોલો વેચાવડાવવાની છે એમેઝોન ઉપર.
બા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કોને કે? મને કે?
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં આવશો. અત્યારે આપણી મોર્નિંગ થઈ ગઈ છે, વાગ્યા છે સવારના 7:30 અને આપણી મોર્નિંગ મસ્ત થઈ ગઈ છે અને આપણે રેડી પણ થઈ ગયા છીએ કમ્પ્લેટ એકદમ. અને હવે આજે જો અમે સ્ટાર્ટ તો કરીએ છીએ, હવે ફરીથી વિચારીએ છીએ કે આપણે ડેલી બ્લોગ સ્ટાર્ટ કરીએ, પણ ટાઈમ નહોતો એડજસ્ટ થતો. આજથી હવે ફરીથી સ્ટાર્ટ કર્યું છે, તો તમે સપોર્ટ કરતા લેજો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરજો કે વ્લોગ કેવા લાગે છે. અત્યારે આપણે નીચે જઈએ, નીચે શું છે જોઈએ, ટિફિન બનાવીએ, ટિફિનમાં શું બને છે જોઈએ અને ચલો બતાવો નીચે શું ચાલે છે. ટિફિનની શરૂઆત કરી દીધી છે. Good morning mummy. Good morning. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અને અહીંયા આજે આપણે ગુવારનું શાક છે અને રોટલી છે અને હું હવે આ સુધારી દઉં, શાક કરી દઉં. જ્યુસ બનાવવાનું છે આપણે વેજીટેબલનું, તો હું એની તૈયારી કરું છું. મમ્મી અહીંયા ટિફિન બનાવે છે, તો બનાવી દઉં. અને વેજીટેબલનું જ્યુસ કોણ કોણ પીવે છે કહેજો, અમે તો પીએ છીએ હમણાંથી. તો એ સુધારી દઉં, કામ કરી દઉં, જ્યુસ બનાવી દઉં, પછી મળું તમને. તો આપણું બધું શાક સુધારાઈ ગયું છે. એમાં આપણે જ્યુસમાં દૂધી છે, પાલક છે, બીટ છે, ગાજર છે, આટલી વસ્તુ નાખી છે ચાર, અને ત્રણ મરી, ચાટ મસાલો અને મીઠું અને લીંબુ હોય તો લીંબુ. આપણું જ્યુસ ગળાય છે. આમાં આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો, એટલું જ્યુસ જ છે. એકદમ જ્યુસ બહાર આવી જશે હવે. એકદમ રેડી થઈ ગયું છે અને અમિતે આવી ગયા છે.
જ્યુસમાં અને હું જ્યુસમાં જો ચમત્કાર કરી છે.
ગુડ મોર્નિંગ.
એ હા, જો કંઈક નીકળ્યું.
કંઈક નીકળ્યું નહીં, ચમચી મિલાવટી નહીં, ચમચી આમ હલાવતી હતી તો અંદર પડી ગઈ.
મિલાવટી જ્યુસ છે.
ज्यादा नहीं हो गया ये? मतलब।
મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જો જ્યુસ થઈ ગયું છે, અમિતને આપી દઈએ, આપણે પી લઈએ અને પછી આગળ મળીએ. તો મિત્રો, જો અત્યારે આપણે બધું કામ પતી છે અને હવે આપણું શૂટિંગ ચાલે. શૂટિંગ મમ્મી પણ રેડી થઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ બા. હવે આપણે રીલ શૂટિંગ કરી લઈએ અને રીલ શૂટિંગ.
ત્યારે હું દુકાને પહોંચી ગઈ છું જમીને મિત માટે ટિફિન લઈને. અહીંયા મિત જમે છે અને જમતા જમતા જેઠાલાલ જોવે છે એઝ ઓલવેઝ. અને હું દુકાને પહોંચી ગઈ છું. હવે આપણે દુકાને જે કામ છે એ પતાવીશું. દુકાને ઘણું બધું કામ કરવાનું છે. જોઈએ આજે શું શું કામ કરીએ છીએ. આજે વેબસાઇટમાંથી 2-3 ઓર્ડર આવેલા છે, તો એ ઓર્ડરને પેક કરીશું ને એવું કરીશું. હું તમને બતાવું. શૂટિંગ ચાલે છે ને આ છે ને બહુ હેરાન કરે છે, કામ કરવા નથી દેતા. એક તો કેટલું બધું અત્યારે અહીંયા કામ કરવાનું હોય, એક તો શૂટિંગ ઉતારવાનું છે અને એ શૂટિંગ ઉતારવા નથી દેતા. અને એમનું શૂટિંગ ઉતાર્યું શું ક્યારની હું, અને પાછા સવાલો કરે છે. કામ કરો ને કામ, કેટલા ઓર્ડર છે એ બધું પેક કરવાનું કરો.
હા, પણ ઓર્ડર પેક કરીએ, પણ તું પેલા આનું તો કર.
હવે વિડીયો શૂટિંગ કરવાનું છે તો આપણું એ કામ ચાલુ કરીએ. અને દુકાને જો આપણે બધું અત્યારે સેટ કરી દીધું છે. હવે દુકાનેથી આપણે વિડીયોને ઉતારીને પછી બતાવીએ આજે શું શું ઓર્ડર આવ્યા છે અને એ શું પેક કરીશું એ નહીં.
હમ.
અત્યારે હવે બધું પાર્સલ પેક કરવાના છે એ કરી દઈએ. આજે આપણે હવે ડેલી વેબસાઇટ ઉપર કામ ચાલુ કરી દીધું હતું, તો હવે વેબસાઇટ ઉપર ઓર્ડર આવે છે. આજે આપણે 4 ઓર્ડર છે વેબસાઇટ ઉપર, તો એનું પેકિંગ કરીએ. અને પરમ દિવસના 2 ઓર્ડર બાકી હતા ને એ પેક કરવાના છે, તો એ કરી દઈએ. લો, મુહૂર્ત થઈ ગયું, મારે ત્યાં તૂટી ગયું.
તારાથી એ તો તૂટી જ જાય છે શીખો.
સોરી. હવે આને સાઈડ ઉપર મૂકી દેવું પડશે.
એવી તો કેટલી એ સાઈડ ઉપર મૂકેલી છે, 8-10.
હા, હવે રહેવા દો ને.
શાંતિથી.
ફોન કેમ ગયો તમારો?
હા, લેપટોપ ખોલ્યું જ છે એટલે.
ઓકે, હા, જોઈ લો, ચલો.
એમાં નથી હો, એક મિનિટ.
મેં ચાલુ કર્યું તું, બંધ કરવાનું ભૂલી ગઈ. સ્ટોપ.
મેં કીધું બોમ્બ ફૂટવાનું આવ્યું શું? આયુષનું કંઈ નક્કી નહીં, નંબર તો આ તો કે જીજાજીનો ફોડો હતો બોમ્બ.
ઓકે, આ પાટલા છે ને પેલા
હમ.
આ છે ને?
હા, એ જ છે, એ જ છે ફોટો.
ઓકે, અને અલગ કાઢી.
બીજો એક સેટ છે પછી નીચેથી.
સેટ.
આ રાઉન્ડ કટવાળો જોયું ને કરીને રાખે, બબલ રેપમાં પેક કરીને હું બોક્સમાં મૂકી દઉં.
અત્યારે પહેલાં જેટલી ડિઝાઇન કાઢવાની છે એ કાઢી દઈએ, જેટલા ઓર્ડર છે એટલા ચાર છે ને.
હમ.
બીજું શું છે? કડલી છે.
હમ.
2-6 છે કે 2-4 જુઓ.
2-6 છે. એ નહીં ડિઝાઇન.
હા છે,
હમ. હમ હમ.
બધું ઓકે જ છે. હવે બધાને ચેક કરીને આપીએ, નકર આપણે જ રિટર્ન આવે નહીં. એ એકવાર ચેક કરી લેવું સારું. હવે આપણે એ બધું પેક કરી દઈએ. હું આમાં પેક કરીને રાખું, પછી તમે બોક્સમાં ને એમાં તમે પેક કરી દેજો, બરાબર?
હું બોક્સમાં પેક કરી દઈશ. અને આ સેટ રહ્યો ને એ બબલ રેપમાં પેક કરવો પડશે, નકર આ દૂર જવાનું છે. ક્યાંનો છે? પોંડિચેરી.
કયું કેવું નામ છે?
પોંડિચેરી. સાઉથનું છે.
એ લોકો જ આવી ડિઝાઇન વધારે ચોઈસ કરે. આને તો આમાં મૂકી દઈએ અને આપણું ઓનલાઈન છે.
હમ.
જે લોકો પણ જો ઓર્ડર કર્યો છે એ લોકો ટેન્શન કરવાની કોઈ જરૂર નથી, એકદમ સેફલી પાર્સલ પેક થાય છે તમારા. અને વસ્તુનું બી ધ્યાન રાખવામાં આવે છે કે ભાઈ તૂટે કરે નહીં. અને આપણું જો આ કવર છે એમાં આપણો નંબર અને કોન્ટેક્ટ નંબર, એડ્રેસ બધું જ છે. ક્યારે બી તમને જરૂર પડે તો આમાંથી તમે કોલ કરી શકો છો. હવે આમાં પેક થઈ જાય પછી આપણે પેલા બોક્સમાં પેક કરશું. ફોનમાં ચાર્જિંગ એવું ઓછું છે એક તો. બીજું કયું છે હવે?
બીજું એ જ હતું. બીજું પેલું મંગળસૂત્ર.
બોક્સ વાળું હતું, કર્યું ને સ્ટાર વાળી ડિઝાઇન.
હમ.
હે, હા, ટ્રાયંગલ વાળી, ટ્રાયંગલ વાળી ડિઝાઇન છે, એ બી એકદમ કમ્પ્લીટ છે. આનો આપણે શૂટમાં મૂકેલું છે ફોટો, હે ને?
હમ.
એમાં આપણે 10 પીસ હતા, હવે 2 કે 3 પીસ જ છે, સોલ્ડ આઉટ થવાનું બાકી. એને બી આપણે પેક કરી દઈએ કવરમાં, બહુ ઇઝીલી પેક થઈ ગયું છે. તો બીજું દુકાન. તો મિત્રો, અત્યારે જો અમારે કસ્ટમર આવી ગયા હતા એટલે પછી અમે લોકો કામમાં લાગી ગયા હતા. અને જો તમે પણ અમદાવાદમાં રહો છો ને અમારા વ્લોગ જોવો છો તો અમારી દુકાન પર અમારે વિઝિટ કરવી હોય તો અહીંયા હું એડ્રેસ આપું છું, તમે દુકાન ઉપર આવીને વિઝિટ કરી શકો છો અને અમને મળી પણ શકો છો અને અમારી દુકાન ઉપરથી શોપિંગ પણ કરી શકો છો.
ફૂલ કસ્ટમર હતા, કસ્ટમર ગયા પછી અત્યારે હવે આપણે ફ્રી થયા છીએ. હજી મારે વિડીયો એડિટિંગ કરવાનો છે તો એ કરી દઉં અને પછી મળીએ આગળ.
આ કસ્ટમર તો તમારું ઓળખીતા ને યાર.
એ કસ્ટમર અમારી રીલ જોતા હતા તો મને કે તમે રીલ ઉતારો એ છો ને? મેં કીધું હા, એ જ છે. એ કે અમે અમારે તમારી રીલ રોજ જોઈએ. મેં કીધું સરસ લો, એટલે ઓળખીતા જ કહેવાય. અને અહીંયા વેબસાઇટનું કામ ચાલુ છે એટલે એ ચાલુ છે ને આપણે આપણું કામ કરીએ, રીલ એડિટ કરીએ.
એટલે તમે કેનાથી બોલો છો?
અલા ભાઈ, મારે સંડાસની ડોલો વેચાવડાવવાની છે એમેઝોન ઉપર.
હા.
તો આપણો એક ભાઈએ તમારો નંબર આપ્યો હતો.
એવું કોને આપ્યો તો? એટલે નામ કહી શકશો?
નામ?
ધાર્મિકભાઈ?
હા, ધાર્મિક ભાઈ.
હા, ધાર્મિકભાઈ નંબર.
હા.
એટલે એમાં અમે હજી મારો જીએસટી નંબર નથી નીકળ્યો, જીએસટી નંબર કાઢવાનો છે.
અરે પણ મારે મારી રીતે વેચવાની હતી, તમારે ખાલી એડવાઇસ આપવાની હતી.
એવું છે?
હા.
હું પૂછીને કહું તમને હવે.
એટલે આ હું બોલું યાર, શું યાર તું નંબર મારો સેવ નથી આવ્યો યાર. હા આવું.
હે લે, તમે ભાઈ છે ને સેવ ન જોઈ ને નવા ફોનમાં મારે કોઈનો નંબર સેવ.
અલ્યા યાર, સવારનો હું તને લગડાવું.
પાછો કે ઘડીકમાં ફોન કરું, ઘડીકમાં.
હાર્દિક ભાઈ.
ધાર્મિકભાઈ માંથી વાત કરે એમ કરે. હવારથી ફોન આવે કે હલો, હજી મારો જીએસટી નંબર નથી આવે એવું કરે. હા, બોલો બોલો.
શું કે?
કઈ નહીં.
પ્રેન્ક થાય ખરા હો.
એટલે તે મને ઓળખ્યો નહીં, એટલે ભાઈ મેં અવાજ બદલીને વાત કરી.
હા.
આ સંડાસની ડોલો કોણ વેચાવડાવે સ્પેશિયલ?
સારું.
મીત દુકાનેથી જતા રહ્યા છે ઘરે, કેમ કે એને હેર કટિંગ ને એવું કરવાનું હતું. અને હવે 8:30 જેવું થયું છે તો હું બી ઘરે જઈશ અને ઘરે જઈને આપણે બી બહુ બધું શૂટિંગ કરવાનું છે, ઘરનું કામ છે. તો જોઈએ હવે ઘરે જઈને શું કરીએ છીએ. દુકાનેથી આપણે વિદાય લઈએ અત્યારે અને કાલે સવારે પાછા દુકાને આવીશું. અત્યારે દુકાને ઘર જોઈએ, દુકાનેથી જઈએ ઘરે, શું કરે છે બધા જોઈએ. અને આજે શૂટિંગને એવું બી બાકી છે હજી રીલ્સનું, તો એ પણ કરીશું. તો આપણે ઘરે જઈને મળીએ. મિત્રો, જો અત્યારે હું ઘરે પહોંચી ગઈ છું ને ઘરે જમવા બેસી ગઈ હતી. પૌવા, મકાઈનો રોટલો, મમ્મી જમે છે પૌવા. અને આપણા ઘરે આજે બાના બેન આવ્યા છે. બા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કોને કે?
મને કે
તમને વિડીયોમાં આવશો, તમે બોલો.
હે?
તમને વિડીયો
શું બોલે?
આ કોને આવડે બોલતા? તમે બોલો બે આવો.
એમ નહીં, આ તો એમનો વિડીયો છે.
તમને જય શ્રી કૃષ્ણ કે એટલે કહો જય શ્રી
કીધું એમણે.
જય શ્રી કૃષ્ણ.
આ બાના બેન છે.
મજામાં પૂછો.
કયા નંબરના બેન તમે? બીજા, ત્રીજા?
ત્રીજો.
ત્રીજા નંબરના બાન ચાર બેન છે, ક્યારેક બધા બતાવીશું. અને દાદા છે. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ. મમ્મીને બતાવતી લાગે.
ના, વિડીયો ઉતારે.
અને આપણે જમવા બેસી ગયા. ખાવાનો જ લેવાનો હતો.
મેં કીધું તાર મમ્મીને બતાવે.
આ બ્લોગ કહેવાય, આખો આખો દિવસ શું કર્યું ને એનું બધું બતાવે.
અત્યારે આપણે ઉપર આવી ગયા અને મિત પણ આવી ગયા છે ઘરે આજે. અને ઘરે જ હતા આજ તો બધા, કેમ કે બાના બેનને એ લોકો બેસવા આવ્યા હતા, તો એ લોકો બહુ બધી વાર બેઠા, એટલે બહુ બધી વાર મતલબ 10:30 11 વાગ્યા સુધી એમની સાથે અમે બેઠા હતા. અમે લોકો દુકાનેથી આવીને જમ્યા અને પછી એમની સાથે બેઠા હતા, વાતચીત કરી. બહુ દિવસે બધા મળ્યા હતા, તો વાતચીતમાં ને વાતચીતમાં સમય ક્યાં પસાર થઈ ગયો ખબર જ ન પડી ને. અને 10:30 11 વાગે એ લોકો ગયા પછી અમે લોકોએ થોડું કામ કર્યું. કામ પતાવીને પછી હવે ઉપર આવી ગયા સુવા માટે, કેમ કે થાકી ગયા હતા સવારના. તો આજે શૂટિંગને એવું પણ નથી લીધું. અને જો હવે ડેલી વ્લોગ્સ આવશે અને તમને વ્લોગ્સમાં અમારો કયો પાર્ટ વધારે ગમે છે એ તમારે કોમેન્ટ કરીને જરૂરથી કહેવાનું, નહીં?
હા, 100%.
100% કહેવું પડશે. તો હવે તમે જો ડેલી વ્લોગ જોતા હોય ને તો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. તો હવે આપણે વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ, કેમ કે હવે આપણે સૂઈ જઈશું અને આવતીકાલે મળીશું નવા વ્લોગ સાથે. તો વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરવાનું ભૂલતા નહીં.
અને હવે આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, bye bye.
Bye, good night.